ગીર ગઢડા તાલુકાના ઝુડવડલી–ઉના રોડ પર આવેલ ગધાધાર ખોડિયાર મંદિર પાસે PGVCLની ટીમ પર હુમલો થવાની ઘટના સામે આવી છે. માહિતી મુજબ PGVCLની ટીમ વીજ કનેક્શન સંબંધિત કામગીરી માટે વિસ્તારમાં પહોંચી હતી ત્યારે ત્રણ ગામના તરપેટ એક વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં બે કર્મચારીઓ દિલીપભાઈ બાબુભાઈ શેખા અને જીતુભાઈ કાચોટ ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઝુડવડલી ગામના એક વ્યક્તિ દ્વારા આ હુમલો કરાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટના બાદ PGVCLના અધિકારીઓ દ્વારા ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
શું નામ છે આપનું?
દિલીપભાઈ બાબુભાઈ શેખા.
અ, દિલીપભાઈ, અ, તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો, શું કહેશો? કઈ જગ્યા ઉપર થયેલો છે?
ગડાધાર વિસ્તાર, ખોડિયાર મંદિર પાસે.
હમ. કોના દ્વારા કરવામાં આવ્યો છે?
ગ્રાહક દ્વારા.
અ, આપ પીજીવીસીએલમાં નોકરી કરો છો, શું છે હોદ્દો આપનો?
Electric assistant.
શેના દ્વારા વાર કરવામાં આવેલો હતો?
એ અમારો વાહડો બાંધવાનો આવે ડીઆરઓ.
કેટલા શખ્સોએ હુમલો કર્યો?
એક જ હતો.
કઈ બાબતે હતું?
ત્યાં વાયર પડેલો હતો.